જય સ્વામિનારાયણ. આપણે પહોંચી ગયા છીએ વીઆઈપી રસોડામાં. ત્યાં તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. જે કથાને પરમ પૂજ્ય ગુરુજી વિરામ આપશે એવું જ આ વીઆઈપી રસોડું શરૂ થવાનું છે. ચાલો આપણે મુલાકાત લઈએ.
અને આ મહોત્સવની અંદર દોઢથી બે લાખ માણસો પ્રસાદ લેશે એવો અમારી ધારણા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આપણી સાથે શ્યામ કેટર્સવાળા કાકા જોડાણા છે અને આપણને બધી માહિતી આપશે કે એપ્રોક્સલી કેટલા માણસનું રસોડું છે અને કઈ કઈ રીતની અહીંયા રસોઈ બને છે.
શતાબ્દી મહોત્સવની અંદર હજારો ને લાખો માણસો આવશે, એને જમાડવા માટે આજે તો સરસ મજાની લાપસી, ચોખા ઘીના અડદિયા, બટેટા વડા, રોટલી, શાક, દાળ, ભાત, ચટણી, સંભારા વગેરે બનાવી આ જે તક અમને મળી છે એ અમારા મોટા સૌભાગ્ય છે. સાત દિવસ દરમિયાન દોઢથી બે લાખ માણસો પ્રસાદ લેશે. અડદિયા, ટોપરા પાક, ગુલાબજાંબુ, ખાટા, જલેબી, મોતૈયા, સિંગ પાક આદિ દરેક મિષ્ટાનો, દરેક અલગ અલગ શાક બનાવશું. શાકોત્સવના દિવસે ભરેલા રીંગણા, બાજરાના રોટલા, ચૂરમાના લાડુ, કઢી, વઘારેલી ખીચડી આદિ સારા સારા વ્યંજનો બનાવી અને હજારો ને લાખો ભક્તોને અમે જમાડવા માટે.
જય સ્વામિનારાયણ. હજારો દિલો ઉપર રાજ કરી રહ્યા એવા સંગીતના સુર મહારથી આપણી હારે અનમોલજી હાજર છે અને એમના વિશે થોડીક આપણે વાતો કરશું કે ગુરુજી સાથે ક્યારથી છે અને કઈ રીતનું એનું વ્યક્તિત્વ છે, એના વિશે વાત કરશું.
મારું નામ અનમોલ ખત્રી છે. હું બિલોંગ કરું છું પ્રયાગરાજ યુપીથી, ઉત્તર પ્રદેશથી. અને ગુરુશ્રી જોડે મારું જોડાણ થયું બે હજાર તેરમાં. ગુરુશ્રી ત્રિવેણી યાત્રા લઈને આવ્યા હતા. ત્યારથી ત્યારથી ગુરુશ્રી જોડે મારું જોડાણ થયું અને સંતોના જીવન, જે ભગવાન કહેતા હતા ને કે સંતોના જીવન જે એની વાતો છે, એટલે
કેટલા દેશમાં તમે એપ્રોક્સલી આમ ફર્યા છો?
ગણતરી નથી, પણ આમ તો ટૂંકમાં ગુરુશ્રી જોડે વિચરણ કરીએ એટલે પછી Australia, U S A, Kenya, Tanzania, Uganda, Thailand, Dubai, આમ એટલા બધા દેશો ફર્યા.
આમ કેવું લાગે સ્વામીજી સાથે, ગુરુજી સાથે પ્રવાસ?
બહુ બહુ.
ઉતારા વિભાગમાં આવી ગયા છે આપણે અહીંયા અને કઈ રીતનું અહીંયા સ્વયંસેવકો દ્વારા ઉતારા ફાળવવામાં આવે છે એ આપણે અહીંયા થોડુંક માહિતી.
આ એકસો પંચોતેર વર્ષના મહોત્સવમાં પધારે છે. તેઓની જેવી શ્રદ્ધા છે તે પ્રમાણે અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે. અહીંયા આવે આવે એટલે એમને જય સ્વામિનારાયણ કરી એનું સ્વાગત કરી અને એમને એની માહિતી લખી અને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. તેમાં આવવા જવા માટેની વાહનની વ્યવસ્થાઓ પણ કરવામાં આવેલી છે. કાર પાર્કિંગ માટેની સંપૂર્ણ સુવિધાઓ આપવામાં આવે છે.
આ બધાના ટેન્ટ સિટીના ઉતારા છે, ભવ્ય ઉતારા. આગળના વિડીયોમાં તમને બતાવ્યા છે અમે, પણ તો એક ઝલક મારી દઈએ. કેન ને કેન દાળના ભરાઈ રહ્યા છે.
આ મહોત્સવનો પ્રારંભ કરાવવા માટે બંને લાલજી મહારાજ, પૂજ્ય સૌરભ પ્રસાદજી મહારાજ અને પૂજ્ય દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ આજે આપણા મહોત્સવના પ્રારંભમાં જ ઉપસ્થિત હોય ત્યારે એકવાર જોરદાર તાલીઓના નાદની સાથે આપણે આ મહોત્સવના પ્રારંભને વધાવીએ, ધર્મપૂર્વક વધાવીએ. દેવોનું આપણે સૌએ સ્વાગત આગમન એને વધાવ્યું ત્યારે આવો ભવ્ય આપણે સ્વાગત નૃત્યના સાથે વધાવવું છે. ભગવાન
જુનાગઢ પીપી સ્વામી વતી પૂજ્ય દેવનંદન સ્વામી.
જય સ્વામિનારાયણ. આપણે મુખ્ય રસોડામાં આવી ગયા છીએ અને અહીં જોયું છે હજારો માણસોને અહીંયા પ્રસાદી રૂપી બની રહી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, હજારો માણસોની રસીદા સ્વાદિષ્ટ રસોઈ અહીંયા બની રહી છે. આપણે એક એક કરીને દેખાડીએ. Can ને કેન દાળના ભરાઈ રહ્યા છે. સંભારાની ચોકી ચોકી અહીંયા છે, તમે જોઈ શકો છો. ઉપરાંત પીરસવા માટે જે બાઉલ છે એ બાઉલ અહીંયા તૈયાર કરે છે. જય સ્વામિનારાયણ. આપણે પહોંચી ગયા છીએ વીઆઈપી રસોડામાં. ત્યાં તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. જે કથાને પરમ પૂજ્ય ગુરુજી વિરામ આપશે એવું જ આ વીઆઈપી રસોડું શરૂ થવાનું છે. ચાલો આપણે મુલાકાત લઈએ.
જય સ્વામિનારાયણ. આ બધાના ટેન્ટ સિટીના ઉતારા છે, ભવ્ય ઉતારા. આગળના વિડીયોમાં તમને બતાવ્યા છે મેં, પણ તો એક ઝલક મારી દઈએ. ઉતારા વિભાગમાં આવી ગયા છે આપણે અહીંયા, અને કઈ રીતનું અહીંયા સ્વયંસેવકો દ્વારા ઉતારા ફાળવવામાં આવે છે એ આપણે અહીંયા થોડુંક માહિતી.
સ્વામી જય સ્વામિનારાયણ. શ્રદ્ધાળુ હરિભક્તો પૂરી સંપૂર્ણ આસ્થા સાથે આ એકસો પંચોતેર વર્ષના મહોત્સવમાં પધારે છે. તેઓની જેવી શ્રદ્ધા છે તે પ્રમાણે અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે. તે મુજબ ઓફલાઈન જે રજિસ્ટ્રેશન કરે છે, મીન્સ કે જેને રજિસ્ટરમાં નામ લખવામાં આવે છે, તેવા સ્ત્રી ભક્તો, પુરુષ ભક્તો કે કોઈ પણ બાળકો પણ અહીંયા આવે આવે એટલે એમને જય સ્વામિનારાયણ કરી એનું સ્વાગત કરી અને એમને એની માહિતી લખી અને એમનો મોબાઈલ નંબર લખી અને એમની સુવિધાઓ, એમની ડિમાન્ડો મુજબ જે રીતે એડજસ્ટ થાય, જે રીતે સુવિધાઓ ઉપલબ્ધ છે તે પ્રમાણે એમને સારા ઉતારાઓ આપવામાં આવે છે અને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. અંદરની સાઈડમાં જે દૂર ઉતારાઓ છે તેમાં આવવા જવા માટેની વાહનની વ્યવસ્થાઓ પણ કરવામાં આવેલી છે. રિક્ષાઓ છે, જે લોકો કાર લઈને આવે છે એમને પણ કાર પાર્કિંગ માટેની સંપૂર્ણ સુવિધાઓ આપવામાં આવે છે.
અહીંયા કેટલા ઉતારા છે?
અત્યારે અહીંયા જે ગઢપુર ધામ નંબર એક છે એમાં એકથી બસો ને એકાણું ઉતારાઓ છે. ગઢપુર ધામ નંબર ત્રી ત્રણ ત્રણની બે નંબર સોરી ગઢપુર ધામ નંબર બે એમાં યજ્ઞવાળા અને સંહિતાવાળા અને સ્વયંસેવકો માટે એકસો ને ત્રેવીસ ઉતારાઓના ટેન્ટ છે. પ્લસ જનરલ સ્વયંસેવકો માટે દસ મોટા ટેન્ટ બનાવવામાં આવેલા છે. એકની અંદર સોથી દોઢસો જણા રહી શકે એવી સુવિધાઓ છે. એક ટેન્ટની અંદર મિનિમમ દસ જણા રહી શકે એટલી સુવિધાઓ છે. બીજા નંબરમાં પાણી, લાઇટ અને પંખાની સંપૂર્ણ સુવિધાઓ આપવામાં આવે છે અહીંયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હજારો દિલો ઉપર રાજ કરી રહ્યા એવા સંગીતના સુર મહારથી આપણી યારે અનમોલજી હાજર છે અને એમના વિશે થોડીક આપણે વાતો કરશું કે ગુરુજી સાથે ક્યારથી છે અને કઈ રીતનું એનું વ્યક્તિત્વ છે, એના વિશે વાત કરશું.
જય સ્વામિનારાયણ. મારું નામ અમોલ ખત્રી છે. હું બિલોંગ કરું છું પ્રયાગરાજ યુપીથી, ઉત્તર પ્રદેશથી. અને ગુરુશ્રી જોડે મારું જોડાણ થયું બે હજાર તેરમાં. ગુરુશ્રી ટ્રેનની યાત્રા લઈને આવ્યા હતા પ્રયાગરાજ. ત્યારથી અમે ગયા હતા પ્રયાગરાજ મંદિરે, સ્વામિનારાયણ મંદિર ભજન ગાવા. ત્યારથી ત્યારથી ગુરુશ્રી જોડે મારું જોડાણ થયું. અને સંતોના જીવન, જે ભગવાન કહેતા હતા ને, સંતોના જીવન જેની વાતો છે, એટલે ગુરુશ્રીના ગુરુશ્રી અને સંત મંડળના જે વર્તન અને ગુરુશ્રીની વાતો એ અમને ટચ કરી ગઈ અને ત્યારથી અમે હરિભગત થઈ ગયા.
હા છે.
અને ત્યારથી અમે ગુરુશ્રી જોડે કથામાં છીએ બે હજાર એકવીસથી બાવીસ.
કેટલા દેશમાં તમે અપ્રોક્સલી આમ ફર્યા છો?
દેશ દેશ ગણતરી નથી, પણ આમ તો ટૂંકમાં ગુરુશ્રી જોડે વિચરણ કરીએ એટલે પછી Australia, U S A, Kenya, Tanzania, Uganda, Thailand, Dubai, આમ એટલા બધા દેશો ફર્યા.
આમ કેવું લાગે સ્વામીજી સાથે, ગુરુજી સાથે રખડવા?
બહુ બહુ દિવ્ય, બહુ વાતાવરણ બહુ દિવ્ય છે. અને જ્યાં જ્યાં સંતો જાય ત્યાં અમારું પણ સમાન થાય, પણ ગુરુશ્રીને લઈને થાય, સંતોને લઈને થાય અને ઠાકોરજીને લઈને થાય. એટલે આપણે તો બહુ સૌભાગ્યશાળી અને ભાગ્યશાળી માનીએ છીએ આપણી જાતને કે હું એવા ગુરુશ્રી જોડે રહું છું, એવા સંત જોડે રહું છું કે જેની વાણી પર પરમાત્મા પરમાત્માના વાસ છે. એટલે હું બહુ સૌભાગ્યશાળી છું.
જય સ્વામી, જય સ્વામી. આપણે પહોંચી ગયા છીએ વીઆઈપી રસોડામાં. ત્યાં તમે જોઈ શકો ટેબલ, ખુરશી અને બધું સજ દ્વારા.